ભીંડાનું ગ્રેવીવાળું શાક છે, કાકડી છે, ડુંગળી છે, ઘીવાળો રોટલો છે, દહીં છે. તો સરસ મજાનું જમવાનું છે. રામ રામ, નમસ્કાર સૌ દોસ્તોને. તો આજે પાછા વાડી આવી ગયા છે અને વાડીનો નજારો તો તમને ખબર જ છે, એક મસ્ત મજાનો નજારો છે અને આજનું વાતાવરણ પણ સરસ મજાનું છે. વાદળછાયું વાતાવરણ છે. કાલ વરસાદ સારો એવો વરસાદ હતો, આજે વરસાદ નથી હજી તો, પણ વાદળા છે. મગફળી જોવો, આપણે આ પાછળની વાવી હતી મગફળી પણ સરસ છે અને આપણે કોરવાણ કરીને વાવેલી એ પણ સરસ છે. થોડુંક ઈળું પણ છે શીંગુમાં, જો આ પાંદડા ખાઈ જાય છે ને ઘણી ઈળું છે અને આમાં થોડુંક ઘાસ પણ જોવા મળશે. જોકે આપણે આમાં કોઈ પણ પ્રકારની દવા કે ખાતર નથી નાખ્યું, એટલે તમને થોડુંક ઘાસ પણ જોવા મળશે અને ઈયળ પણ જોવા મળશે. આપણે આજે ઉડાડવાનું છે ડ્રોન, તો ડ્રોન જો આવી ગયું છે. અત્યારે તો ગામડામાં સુંદર મજાની લીલોતરી, ચારો તરફ હરિયાળી હરિયાળી થઈ ગયું છે અને ગામડું એકદમ સુંદર મજાનું મસ્ત થઈ ગયું છે અને દૂર દૂર સુધી લીલાસમ ખેતરો, પહાડ, ડુંગર, નદી, તળાવ ને બધું તમને એમ લાગે કે નહીં, જબરદસ્ત મસ્ત વાતાવરણ છે. આજે આપણે લાવ્યા છીએ ડ્રોન અને ડ્રોનની નજરે તમને એકદમ મસ્ત મજાનું મારું ગામ દેખાડું. તો મારું ગામનું નામ છે થોરાળી અને જિલ્લો છે ભાવનગર.
ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે અને વાદળું તેવું ખાસ કાંઈ છે નહીં, પણ તોય ધીમો ધીમો આવે છે વરસાદ. ને જો આ ભીંડો છે અને આજે આ બનાવવાનું છે ભીંડાનું શાક. તો જો આપણી વાડીમાં વગર દવાનું હોય તો ભીંડો છે અને બધું શાકભાજી છે, તો ભીંડાનું સરસ મજાનું ગ્રેવીવાળું શાક બનાવવાનું છે. જો ભીંડાની સારી સારી શીંગ લઈ લઈએ આપણે. વરસાદ આવવા માંડ્યો છે, થોડોક વધી ગયો છે. તો આપણે એટલો ભીંડો છે અને જો સરસ મજાનો કૂણો કૂણો ભીંડો ગોતી લઈ. આ બાજુ ગુવાર છે અને આ બાજુ થોડીક સોળી છે. વરસાદ થોડોક વધી ગયો છે તો ઘડીક વહી જાય આપણે ઝૂંપડીએ અને પછી ભીંડો તોડીને ભીંડાનું શાક બનાવીએ. અત્યારે મગફળીમાં ઈળું પણ છે અને થોડુંક ખડ પણ છે, કારણ કે આપણે એક પણ વખત ઈળુની દવા નથી છાંટી કે નથી આપણે કોઈ પ્રકારનું ખાતર નાખ્યું. તો આપણે જ્યારની વાવી બસ આમ જ છે, કોઈ પણ પ્રકારની દવા કે ખાતર વગરની તો આવી મગફળી થઈ છે. જયવીર અને મલુ જાઓ હિસકા ખાય છે અને તૈયાર થઈને હિસકા બેસી ગયા છે. શાકભાજી કટિંગ થઈ ગયા છે. જો સરસ મજાનો ભીંડો કટિંગ થઈ ગયો છે અને આ ડુંગળી, લીલા મરચાં અને ટમેટા અને આપણો આ દેશી રસોડું અને આપણા દેશી ચૂલા ઉપર બનાવવાનું છે ભીંડાનું મસ્ત મજાનું શાક.
વરસાદ કેવો અંધાર્યો છે, કાળા ડિબાંગ વાદળા થઈ ગયા છે અને પવન એ બાજુનો જ છે, તો મારા ખ્યાલથી વરસાદ આવવાનો છે. આ બાજુ જો કેવું વાદળું છે ને કેવું વાતાવરણ થઈ ગયું છે અને પવન છે, તો વરસાદ આવશે એવું લાગે છે. અને આ બાજુ જો થોડું ખુલ્લું વાતાવરણ છે અને અત્યારે હું ધીમો ધીમો આવતો હતો, પણ હવે વધારે આવશે એવું લાગે છે. પવન કેવો છે જો, પવન વધ્યો છે. અત્યારે પવન બહુ છે અને વરસાદ અંધારેલો છે, તો મને લાગે છે વરસાદ તો આવશે વધારે. તો જોઈએ કેવો વરસાદ આવે. સવારનો તો ઘડીક ધીમો ધીમો ઝરમર ઝરમર આવે ને બંધ થઈ જાય, આવે ને બંધ થઈ જાય એવું છે. તો વરસાદ તો અંધારેલો છે, જોઈએ હવે કેવો આવશે. વરસાદ તો ક્યારનો બહુ અંધારેલો છે, પણ ખાલી પવન આવે છે ને ઝરમર ઝરમર વરસાદ આવે છે, વધારે કાંઈ આવતો નથી. ને આવું ને આવું છે ક્યારનું વાતાવરણ. ને બપોરનો ટાઈમ થઈ ગયો છે ને જમવાનું બની ગયું છે. ને જમવામાં બનાવ્યું છે ભીંડાનું શાક અને બાજરીના રોટલા છે અને બીજી બધી ઘણી બધી અથાણું સલાડ છે મસ્ત મજાનું. તો ચાલો જમી લઈએ. અહીંયા એક કાકડીનો વેલો છે, એમાં કાકડી ક્યારેક ક્યારેક આવે છે, તો અત્યારે એકાદી છે તો ગોતી લઈએ અને એની આપણે જમવા સાથે સલાડ ખાવી. આઈન પાસે નીકળા જો અહીંયા રહી લઈએ તોડીએ જો રે અહીંયા.
હા.
હા જો ને રે જોન ના, હા તોડ લે. આમ દેખાડ તો મને દેખાડ કેવી છે. જો તોડ લીધી છે. જમવા આપણે લીમડા નીચે જ બેસવાનું છે. કોક કોક સાટા ખરે છે, પણ જમવાની મજા તો અહીંયા જ આવે, કારણ કે આપણે અંદર કરતાં અહીંયા બહાર મજા આવે ને. અહીંથી જો લીલું સમ ખેતર છે, તો અહીંયા બેઠા બેઠા જમીએ. વરસાદ કાંઈ નક્કી નહીં, વરસાદ આપણે ચાલુ જમવામાં આવી જાય. જમવાની ડીશ પીરસાઈ ગઈ છે ને જો જમવામાં સરસ મજાનું ગ્રેવીવાળું ભીંડાનું શાક છે, કાકડી છે, ડુંગળી છે, દહીં છે અને ઘીવાળો રોટલો છે. જમવા બેસી ગયા છે અને સરસ મજાનું જમવાનું છે. અને જો આમાં નીલકંઠ મજામાં આવી ગયો અને જયવીર જો હવે ખાવા મળે, રમત નથી કરવી, ઢોળાઈ દા શાક. જમવાની ડીશ જોવો, ભીંડાનું ગ્રેવીવાળું શાક છે, કાકડી છે, ડુંગળી છે, ઘીવાળો રોટલો છે, દહીં છે. તો સરસ મજાનું જમવાનું છે ને, તો હાલો જમી લઈએ. મેં તો જમી લીધું છે અને જમવાની પણ મજા આવી. સરસ મજાનું શાક બન્યું હતું અને બાજરીના રોટલા હતા, એટલે જમવાની મજા આવી છે. અને હવે પાછો વરસાદ જો સાટ આવતા થઈ એ પણ બંધ થઈ ગયા છે અને હવે ઘણો ખરો ઉઘાડ થઈ ગયો છે.